કેમ છો બચ્ચા પાર્ટી?
મજામાં ટીચર.
ચલો, આપણે અગાઉ બેનો ઘડિયો શીખી ગયા. રચના બનાવી છે ને, કઈ રીતે ઘડિયો બને એ શીખવાડેલું ને? પેલા બીના મદદથી બનાવેલો ને ઘડિયો. ચલો, એમાં બે ત્રણ વખત લીધેલા આપણે, તો એને શું કહેવાય ઘડિયાની ભાષામાં? બે ગુણ્યા
2 ગુણ્યા 3 બરાબર 6.
સરસ, 2 ગુણ્યા 3 બરાબર 6. ચલો, બે કાન ઘડિયો બોલી જાઓ બધા.
બે એકા બે, બે દુ ચાર, બે તરી છ, બે ચોક આઠ, બે પંચો 10, બે છ 12, બે સાતો 14, બે આઠો 16, બે નવો 18, બે દાન 20.
સરસ. આજે આપણે ત્રણનો ઘડિયો બનાવતા શીખીશું, બરાબર? લગભગ તો આવડે જ છે બધાને, આવડે ને? ચલો, હવે હું પ્રશ્ન પૂછું એમ આપણે રિદ્ધિબેન મૂકતા જશે. ચલો, ત્રણનો ઘડિયો બનાવવો હોય પહેલાં તો કેટલા મણકા લેવાના? કેટલા પથ્થર લઈશું આપણે? અહીં પથ્થર લીધા આપણે ત્રણ. કેટલી વાર લેવાના? એક વાર. ચલો મૂકો, પછી ચોકથી લખતું જવાનું. અહીંથી મૂકો, નકર બીજાની સમય. જરાક દૂર દૂર દૂર, છેક દૂર રાખો. શું લખવાનું તો અહીંયા આગળ? ત્રણ ગુણ્યા કેટલી વાર છે? એક વાર. તો 3 ગુણ્યા 1 બરાબર 3. વજન નહીં આપવાનું, બહુ ભીનો છે કકડો એટલે. ચોક. 3 ગુણ્યા 1 બરાબર કેટલા થશે?
3.
3. બધાય બોલવાનું છે. ચલો, તો આપણે ઘડિયામાં શું બોલીશું?
ત્રણ એકા ત્રણ.
ત્રણ કેટલી વાર છે? એક વાર. તો ત્રણનો આપણે અહીંયા લખો તો અહીંયા આગળ.
હા બેન, ત્રણ ફરા.
હવે શું આવશે?
બેન, બે ફરા ત્રણ લેવાના.
ચલો, હવે કોણ આંગળી ઊંચી કરો જેને ખબર હોય? હવે શું કરવાનું?
બે ફરા ત્રણ લેવાના.
હે?
બે ફરા ત્રણ લેવાના.
હા, બીજો કલર લેજો આપણે પણ. હા, ઘણા બધા કલર છે આપણી જોડે. ચલો, પછી આપણે બીજો ઘડિયો, અડધો ઘડિયો ઐશ્વર્યાબેનને બનાવવાનો, એમ બધાય બનાવવાનું છે આજે. ચલો, કેટલી વાર લઈશું? બે વાર. દરેકનું ધ્યાન આ બાજુ, ગમે એને ઊભો કરીને પૂછીશ. ત્રણ ત્રણ કેટલી વાર છે? ત્રણ કેટલી વાર છે? બે વાર. તો શું કે બોલાય? બોલો જોઈએ.
ત્રણ દુ છ.
6. 3 બે વાર. 3 વત્તા 3 બરાબર 6.
6.
તો 3 ગુણ્યા 2 બરાબર 6.
6.
જો આપણે છે ને, આપણે બેનો ઘડિયો શીખેલા ને ત્યારે આપણે શું લખેલું ખબર? 3, આ દાખલા તરીકે 3નો ઘડિયો બનાવેલો આપણે, તો 3 બે વાર, તો 3 વત્તા 3, તો આપણે એવું શીખેલું ને, તો એ આપણે પુનરાવર્તિત સરવાળો એ ગુણાકાર કહેવાય.
3.
શું કહેવાય?
ગુણાકાર.
ગુણાકાર. 3 વત્તા 3 એમ સરવાળો ના કરવો પડે, એટલે સીધું આપણે 3ને 2 વડે ગુણીએ એટલે જવાબ આવી જાય. 3 દુ 6 થાય ને? અને 3માં 3 ઉમેરો તો કેટલા થાય?
6.
થાય ને? ચલો ફરી બીજું શીખીએ આપણે. ચલો બીજો કલર લઈ લો. ચલો હવે મને આદિત્ય કહેશે. આદિત્ય, હવે મારે કેટલા લેવાના? રિદ્ધિબેનને બોલવાનું નહીં કોઈ, એને જ બોલવાનું.
3 ફરા 3 લેવાના.
વેરી ગુડ, શાબાશ. તો પછી હવે આગળ પૂછીશ હવે, હા ને? ચલો લો, સ્પીડ રાખજો બેન. હા, જો કેવા મસ્ત મોટા અક્ષર કાઢે એમ કાઢવાના, રિદ્ધિબેન જેવા. દરેકે એક ઘડિયો બનાવવાનો છે. રેડી? ફરજિયાત. નહીં આવડે તો હું શીખવાડીશ. ચલો હવે ગુણાકારની ભાષામાં શું કહીશું આપણે? 3 3 3 વખત 3 એટલે કેટલા કહેવાય? 3 ગુણ્યા 3 બરાબર 9. વેરી ગુડ, શાબાશ. 3 કેટલી વાર છે જયેશ?
3.
કેટલી વાર છે બેટા? 3 વાર. તો 3 વત્તા 3 વત્તા 3
બરાબર 9.
તો કેટલા થાય? 9. 3 તરી 9. બરાબર. ચલો હવે બીજો કલર લઈ લો. આ જયેશભાઈ, એને ગુણાકારમાં કઈ રીતે બોલીશું પછી?
3 ગુણ્યા 3 ગુણ્યા 4, 3 ગુણ્યા 4 બરાબર
કેટલા? 12. વેરી ગુડ, શાબાશ. 3 3 3 કેટલી વાર લીધા છે? કેટલી વખત છે બેટા?
4.
4 વાર. કેટલી વાર છે શું?
4.
4 વાર. 3 વત્તા 3 વત્તા 3 કેટલા થાય? 3 12. Very good. 3 ચોક 12. શાબાશ. ચલો બીજો કલર લઈ લો હવે. આ પીળો લઈ લો, પીળો. ચલો હવે કેટલે હું કહું ને એને કે નામનું ઊભી રહે, એ રીતિ ઊભી રહે, તને તો આવડે જ છે. ચલો હવે બોલશે મને પ્રેમ બોલશે. પ્રેમ, હવે કેટલી વાર આવશે 3?
5 વાર.
વેરી ગુડ, શાબાશ. બધા તૈયાર રહેજો, ગમે એને પ્રશ્ન પૂછીશ. 3 કેટલી વાર આવશે? 5 વખત. એક વાર, બે વાર. આવું આવશે તમારી ચોપડીમાં, પછી તમારે જાતે ચોપડી પૂરવાની છે.
3 વાર, 4 વાર, 4 વાર, 5 વાર.
3 વાર, 4 વાર અને 5 વાર. ચલો તો આપણે બેનો ઘડિયો બનાવતા તાર કરેલો ને, શું આવશે?
3 ગુણ્યા 5 બરાબર
15. અને સરવાળાની રીતે લખવું હોય તો
સરવાળા
3 વત્તા
5 બરાબર 3 પંચો 15.
એવું નહીં, આપણે પુનરાવર્તિત સરવાળો આપણે ગુણક નતું શીખવાડ્યો મેં તમને? 3 વત્તા 3 કેટલી વાર લેવાના? 5 વાર. 3 વત્તા 3 વત્તા 3 વત્તા 3 વત્તા 3 વેરી ગુડ, શાબાશ.
બરાબર 15.
તો આપણે જો અહીંયા 3 કેટલી વાર લીધા છે? 5 વાર. 1 વાર, 2 વાર, 3 વાર, 4 વાર ને 5 વાર. તો 3 5 વખત એટલે 3 ગુણ્યા 5. તો આનો કેટલો સરવાળો થાય, ગુણાકાર થાય? તો કે 3 3 દુ 6, 3 તરી 9, 3 ચોક 12, 3 પંચા 15. કેટલા જવાબ આવે? 15. હવે 3માં સરવાળો કરો છો. ચાલો, 3માં 3 ઉમેરો જોઈ.
6.
6 ને 3 ઉમેરો, 9માં 3 ઉમેરો, 12 ને 3 ઉમેરો, આવી ગયો?
15.
હા, તો પછી આ પુનરાવર્તિત સરવાળો એટલે જ ગુણાકાર. ખબર પડી? ચાલો, હવે ઐશ્વર્યાબેન આગળનો ઘડિયો પૂરો કરશે. ચાલો, હવે 3 કેટલી વાર લેવાનું યશુબેન?
6.
6 વાર. લો, પહેલે શરૂઆતમાં જ કરજો, નકર નહીં, પહેલાં ઉપરથી જ લેજો બેટા, બીજા જોઈ રે બધાય. એક વાર બોલવાનું મોઢામાંથી.
એક વાર, બે વાર,
હા,
ત્રણ વાર, ચાર વાર.
નજીક નજીક મૂકજો.
ચાર વાર.
ચલો, પછી એ ડબ્બો નીચે મૂકી દો. પછી આપણે એ બીનો પણ બનાવશું. હા ને બેટા, નીચે મૂકી દો, વચ્ચે મૂકી દો, વચ્ચે.
વાર, છ વાર.
6 વાર. ચલો, 3 કેટલી વાર છે વિરાજ?
6 વાર.
6 વાર. ચલો, સરવાળાની રીતે કરો જોઈ.
3
વત્તા 3 વત્તા 3 વત્તા 3
વત્તા 3
વત્તા વત્તા 3 બરાબર કેટલા થશે?
18.
18. સરસ. શીખવાડેલું જ બધું મેં. 3 એકાનો હો શીખવાડેલો, શીખવાડેલો ને? ચલો, લખો ચોકથી 3. ચલો, ગુણાકારની રીતે કઈ રીતે લખીશું? 3
ગુણ્યા 6 બરાબર 18.
અક્ષર મોટા હા ને? આ રિદ્ધિ જેવા, રિદ્ધિ કેટલા મસ્ત કાઢ્યા છે. વાહ ભાઈ વાહ, મેડમ જેવા કાઢ્યા ને બેટા.
વેરી ગુડ, સરસ. ચલો, હવે ત્રણ કેટલી વાર લઈશું?
સાત વાર.
સાત વાર. જરાક નજીકથી મૂકજો, નકર ત્યાં તમારે સમાશે નહીં ભાઈ. આ ટેબલ પર આવી જાય તો વાંધો નહીં. ચલો, સ્પીડ રાખજો હો બેટા. પછી આપણે આ બધા પાસે ઘડિયો બનાવવાનો છે.
એક વાર, બે વાર,
બે વખત,
ત્રણ વાર,
ત્રણ વખત. એ રીતે ચોક લઈ લે, મણકા જેવું જ દેખાય. પછી કેટલી વાર લેવાના આદિત્ય?
ચાર વાર, સાત વાર.
સાત વાર.
બેન, મને કઈ ખબર કેટલા આવે?
કેટલા આવશે?
21.
અરે વાહ, ગણી કાઢ્યા. 18માં ત્રણ ઉમેર્યા છે ને.
છ વાર.
સરસ,
ત્રણ સાત 21.
Very good. કેટલા થાય પ્રેમ?
21. સાત વાર.
કેટલા થાય કૃષ્ણા?
21.
દીપક કેટલા થાય?
21. ચેતન બે ચેતન.
ચેતન એ દીપકને જોડે જ છે ને?
બેન, દીપક ચેતન એટલે.
બે જોડિયા છે એટલે. લખો બેટા. ચલો, ત્રણ કેટલી વાર છે?
સાત વાર.
સાત વાર. તો આપણે સરવાળાની બોલો જોઈએ. ત્રણ વત્તા
ત્રણ વત્તા ત્રણ વત્તા ત્રણ વત્તા ત્રણ વત્તા ત્રણ વત્તા ત્રણ બરાબર 21.
શાબાશ, વાહ ભાઈ વાહ. જો એમ બોલવાનું જોડે જોડે તો જ આવડે. હેતશ્રી, એવું નહીં બેટા, સીધી લાઈનમાં જ આવવું જોઈએ. આને કેવું સીધું સીધું આવી જોઈએ ખરખું. સીધું કર. ત્રણની નીચે ત્રણ જ આવવા જોઈએ. ઘૂસી કાઢો. ચલો ચલો, હવે ત્રણ કેટલી વાર લઈશું આપણે?
આઠ વાર.
આઠ વાર. કેટલી વાર લઈશું કૃષ્ણા?
આઠ વાર.
સંજના કેટલી વાર લઈશું?
આઠ વાર.
આઠ વાર. તો તમારા વેઢા છે, આ વેઢાથી ઘણું ત્રણનો ઘડિયો બને. બોલો, બને કે ના બને? પછી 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 આ પૂરું થાય એટલે આપણે એવું શીખવાનું. કેટલી વાર થયા?
પાંચ.
પાંચ વાર. ચલો,
બેન, મને બી ખબર. 24.
સરસ. પછી પછી હમણાં એક મિનિટ આવી જુઓ. ચલો, ત્રણ વાર, છ વાર ને સાત વાર. હજુ કેટલી વાર લેવાના? એક વાર.
એક વાર.
સરસ.
હવે કઈ લાગે ભાઈ?
કેટલી વાર લઈશું પ્રેમ?
આઠ વાર.
આઠ વાર. નજર આ બાજુ જ રાખજો હા ને ભાઈ. ચલો, કેટલા થશે? કોઈ કહેશે મને ફરી?
બેન, 24.
વિરાજ તો કહી દીધું એક વાર. વિરાજ
બેન સર, બેન, મને.
ખબર. બેન, 24.
24. કેટલા આવશે?
24.
24. 3 ગુણ્યા 8 બરાબર 24. અને ઘડિયાળ શું બોલીશું આપણે?
3 8 24.
વેરી ગુડ. 3 અઠ્ઠા 24.
24.
જગ્યા રાખવાની. જો આને મસ્ત ઘડિયો બનાવ્યો, જોરદાર. આવી રીતે જગ્યા રાખવાની. સુબેન, સુબેને ગીચો ગીચ કરી દીધું છે. વાંધો નહીં, ચાલો હવે જરાક જગ્યા રાખજે બેટા.
24.
24. ચલો, હવે કેટલી વાર આવશે? 3.
9 વાર. 9 વાર.
શાબાશ.
3 9 વખત.
3 9 વખત. વાહ ભાઈ વાહ. જો.
ખબર.
બોલવાની નહીં, એ તો ખબર જ છે.
એક વાર.
રીતે તું રહ્યા દે તો ગણશે ને જાતે.
બે વાર.
સ્પીડ રાખજો.
ત્રણ વાર.
જગ્યા લીલાથી દૂર રાખજો થોડુંક. હા, એમ સરસ. ચલો, ચાર વાર.
ચાર વાર. પાંચ વાર.
દરેકનું ધ્યાન કઈ બાજુ?
છ વાર. સાત વાર. આઠ વાર.
હવે કેટલી વાર આવશે?
9 વાર.
9 વાર. જો વિરાજ બહુ મસ્ત ધ્યાન રાખે છે, એવું રાખવાનું.
9 વાર.
અને જયેશ રાખે છે ધ્યાન? હા, સરસ હો બેટા. બધા જોઈ રહ્યા, કેવા જોઈ રહ્યા જો ટબુડિયાઓ મારા. ચલો, 3 કેટલી વાર છે? 9 વાર. તો એના ગુણાકારની રીતે કઈ રીતે લખીશું?
3 ગુણ્યા 9 બરાબર 27.
જેટલી વખત હોય એને ગુણ્યા કરી દેવાના. 3 છે તો કેટલા વખત છે? તો કે 9 વાર. તો એને ગુણ્યા 9. 3 ગુણ્યા 9, 3 નવા 27. ચલો, છેલ્લી વાર. કેટલા આવશે? 30. સરસ. પછી આપણે બોલીએ ઘડીએ, હા ને, હમણાં ગમે એને પોલાકું પૂછીશ તમને. ત્રણનો ઘડીએ બધા. હા હા, એવું. ત્રણ પંચા કેટલા થાય? ત્રણ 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 સાત વખત હોય તો કેટલા થાય, એવું પૂછીશ.
બે વાર. ત્રણ વાર. ચાર વાર. પાંચ વાર.
કેટલા વાર થયા?
સાત વાર.
સાત વાર થયા. ચલો.
આઠ વાર ને નવ વાર. આઠ વાર.
નવ વાર.
અને 10 વાર.
10
ચલો, કેટલો જવાબ આવશે?
30.
30. ટાબડિયા મારા. લખો. જો અહીં આ જગ્યા રાખી હોત તો કેટલું મસ્ત લાગત.
10 બરાબર 30.
લખો ચલો બેટા. ચલો, ગુણાકારની રીતે કઈ રીતે બોલો છો બધા?
3 ગુણ્યા 10 બરાબર 30.
ચલો, હવે બધાને અદબ અદબ પાડ દેજો બધાય. ચલો, હું કહું ને આંગળી ઊંચી કરે, જેને આવડે ને આંગળી ઊંચી કરવાની છે, બરાબર? બેન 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 કરવાનું નથી. રેડી? ચલો, કયો ઘડિયો બનાવ્યો આપણે આજે? કોને બનાવતા આવડી ગયો કમ્પ્લીટ બધાને? પાક્કો? જોઈએ, આપણે બનાવશું હમણાં પછી. હા, ચલો, હવે 3 છે એ 7 વખત છે તો કેટલા થાય?
3 7 21. 3 7 21.
ગપ્પા મારવાના નહીં. 3 7 વખત છે તો કેટલા થશે?
21.
21. ચલો, પ્રેમનો વારો. પ્રેમ, 3 3 વખત છે તો કેટલા થાય?
9.
જેને પૂછે ને એને જ બોલવાનું ભાઈ. હા, ચલો, કૃષ્ણાનો વારો. કૃષ્ણા, 3 5 વખત હોય તો કેટલા થાય? 3 5 વખત હોય તો કેટલા થાય?
15.
15. ફટાફટ આવડવું જોઈએ હવે તો ભાઈ, આપણે બનાવી દીધો ને. ચલો, 3 6 વાર હોય તો કેટલા થાય?
18.
18. જો, વિરાજને કેવું સરસ આવડે. ચલો, 3 9 હોય તો કેટલી વાર થાય? 3 9.
27.
ચલો રિદ્ધિ, 3 6 વાર હોય તો કેટલા થાય? 6 વાર. એમાં નહીં જોવાનું, આપણે મોઢા વાળું જોઈએ. 3 6 વાર હોય તો 18. ચલો પ્રેમ, 3 2 વાર હોય તો? 3 વાર 2 વાર હોય તો?
2 6.
6. સરસ. ચલો દીપક, ચેતન, 3 5 વાર હોય તો?
15.
15. ચલો, 3 4 વાર હોય તો? હિમેશ, 3 4 વાર હોય તો?
12.
12. Very good. ચલો, હવે આદિત્યનો વારો. ચલો, 3 8 વાર હોય તો? 3 8 વાર હોય તો?
24.
24. સરસ. ચલો, 3 6 વાર હોય તો?
3 6 18.
18. ચલો, જયેશનો વારો. 3 5 વાર હોય તો?
15.
15. સરસ, વેરી ગુડ. ચલો, ક્લેપ કરો જોરદાર. ચલો, હવે તમારે બધાએ જો અહીંયા આગળ પથ્થર પડેલા છે અને આ બાજુ બી લઈ લે, બી લઈ લે બેટા. બધાએ ત્રણનો ઘડિયો બનાવવાનો છે, બરાબર? ચલો, એ બધા પોતપોતાના ટેબલ પર બંને બાળકો, એક બાળકે 5 સુધી બનાવવાનો, બીજા બાળક એનાથી આગળ જવા દેવાનું, બરાબર? ચલો, બધાય બનાવવાનો બેટા.